10-15 તો હોય જ લે.
ખતરનાક કોમેડી બ્લોગ આવવાનો, તો પૂરેપૂરો વોચ કરજો, બરોબર?
આ છે બાબા બોડો, સિસ્ટમ ફાડ દેનો દીનો કોમેડી અને આપણા આ રાહુલ કોમેડી.
ભાઈ બંધનું લગન હે ને, આપણને કપડાં ટેન્શન આપણે
ભાઈ, આવું ચાલે છે, આ શૂટિંગ થાય ને તો આ બધા ડખા થતા હોય.
જય માતાજી મિત્રો, મહીસાગર કોમેડીમાં સ્વાગત છે તમારું.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો આપણા બ્લોગની આજે અહીંયાથી શરૂઆત થઈ રહી છે. આમાં બધું જ દેખવા મળવાનું છે તમને, ફની ફની વિડીયો દેખવા મળવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જ રહેજો. તો મળીએ બ્લોગમાં કન્ટિન્યુ.
એ માતાજી, આપણા દિનેશભાઈ અને રાહુલભાઈ તો જેમ વ્લોગમાં બોલી લીધું અને એ પાછા ગયા હતા ઘરે. જો સેટઅપ લઈને પાછા આવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો તમે. અને હા મિત્રો, આજે હબીબીનો કન્ટેન્ટ વિડીયો બનાવવાનો છે મિત્રો. અને આપણા વિપુલભાઈ અને આપણા દીનાભાઈ, રાહુલભાઈ, બધાની આઈડીઓને તમે હું મેન્શન કરી દઈશ, તો બધાને આઈડીઓને ફોલો કરી લેવાનું છે. અને હા મિત્રો, હમણાં લાઇક કરવાનું ના ભૂલતા, લાઇક કરી સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ તમને હબીબીનું શૂટિંગ કરી અને એ બતાવી. આપણા વિપુલભાઈ આવી રહ્યા છે, તમે દૂરથી તમે જોઈ શકો છો. એમને પણ આપણે બ્લોગમાં લઈએ, તો બન્યા જ રહો વિડીયોમાં. તો મિત્રો, આપણા વિપુલભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો પાણીનો બોટલ લઈને. તો શું કહેવા માંગો છો વિપુલભાઈ આજના વિડીયોમાં?
તો અમારા બ્લોગમાં તમે બન્યા જ રહેજો. અમારી નવી કોમેડી આવી રહી છે, તોડફોડ કોમેડી આવે છે, તો કોમેડી જોવાનું ભૂલતા નહીં.
અને હા મિત્રો, આ બ્લોગમાં બન્યા જ રહેજો. આપણી પૂરી ટીમ આવી ગઈ છે, હું પણ આવી ગયો છું. અને હા મિત્રો, આજે હબીબીનું કન્ટેન્ટ જોરદાર ભૂક્કા તોડ કરવાના છે. અને હા મિત્રો, તમે જો આવો નવો સપોર્ટ કરશો, લાઈક કરતા જજો, એટલે નવા નવા બ્લોગ અને લોંગ કોમેડી ટૂંક સમયમાં લાવશું. જય માતાજી, બન્યા જ રહો. સેટઅપ તૈયાર કરી થઈ ગયો છે અને આપણા વિપુલભાઈ શરમાઈ રહ્યા છે. આવા દીનોભાઈ બહાર રૂમાલ પહેરાવા માંગે. આ આપણે ઇન્ડિયન બનશે અને આ દુબઈ વાળા બનશે શેખ સાહેબ. અને આપણા રાહુલભાઈ વચ્ચે બકચોરી કરશે.
બકચોદી કરવા.
તો મિત્રો, આવડે ચાલજ કરે બ્લોગમાં, તો લાઈક કરી દેજો યાર.
એ પેલું.
તો મિત્રો, શૂટિંગ અડધું પતી ગયું છે અને હબીબીના ચાર પાંચ કન્ટેન્ટ થઈ ગયા છે. અને આપણી પૂરી ટીમ તમે જોઈ શકો છો, આયુષભાઈ ને બધા ખુશમાં લાગે છે આજે. તો મિત્રો, હોળી આવી રહી છે, શિવરાત પણ આવી રહી છે, તો મસ્ત એન્જોય પતી ગઈ છે આપણી. શૂટિંગ કરીને હવે નીકળી ગયા છે. બે ત્રણ શૂટિંગ હજી બાકી છે, એ કરીને આપણે વિદાય લેશું. તો હર હર મહાદેવ.